નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનો આપણી યુટ્યુબ ચેનલ Shraddha Vaniમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આસો મહિનાની કૃષ્ણ પક્ષની તેરસના દિવસે ઉજવવામાં આવતો તહેવાર ધનતેરસના દિવસ વિશે વાત કરીશું કે આ દિવસે કઈ વસ્તુની ખરીદી કરવી જોઈએ અને કઈ વસ્તુની ખરીદી ના કરવી જોઈએ. કેમ કે શાસ્ત્રોમાં આ દિવસને સમૃદ્ધિ, આરોગ્ય અને સૌભાગ્યનો દિવસ માનવામાં આવ્યો છે. કહેવાય છે કે આજના દિવસે સોના ચાંદીની ખરીદી કરવી સૌથી વિશેષ ગણાય છે. પરંતુ આજના સમયમાં સોના ચાંદીના ભાવ જોઈએ તો આસમાની પહોંચી ગયા છે કે જેને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો ખરીદી ન કરી શકે. તો તે લોકો સોના ચાંદી સમાન એવી કઈ વસ્તુની ખરીદી કરી શકે છે કે જેનાથી પણ તેને માતા લક્ષ્મીના આશીર્વાદ મળે છે અને મા લક્ષ્મીનો તેના ઘરમાં વાસ થાય છે. તો આપનો પાંચથી દસ મિનિટનો સમય આપીને આ વિડીયો જોજો અને દરેક વસ્તુ સાંભળજો અને જાણજો અને તેમાંથી જે પણ અનુકૂળ લાગે તે વસ્તુ ધનતેરસના દિવસે ખરીદી કરજો. તો જે જે લોકો ધનતેરસ પર સોનું ચાંદી લઈ શકતા ન હોય તે લોકોને આ વિડીયો અત્યારે જ મોકલી દેજો. તો હવે સૌપ્રથમ આપણે વાત કરીએ કે સોનું ચાંદી આજના દિવસે શા માટે ખરીદવામાં આવે છે. તો કે સોનાને lakshmijiનું સ્વરૂપ અને બૃહસ્પતિ ગ્રહનું પ્રતીક માનવામાં આવે છે. તેની ખરીદી કરવાથી ઘરમાં સુવર્ણ યુગની શરૂઆત થાય છે અને આખું વર્ષ સંપત્તિમાં વધારો થાય છે. જ્યારે ચાંદીનો સંબંધ ચંદ્રગ્રહ સાથે જોડાયેલો છે કે જે શાંતિ અને સમૃદ્ધિ લાવે છે અને ચાંદીના વાસણ કે ચાંદીનો સિક્કો કે જેના પર lakshmiji અને ગણેશજી હોય તેની ખરીદી કરવાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે અને ધન સંચય થાય છે. આ સિવાય પિત્તળ અને તાંબાની વસ્તુ પણ લઈ શકાય છે. પૌરાણિક katha અનુસાર સમુદ્ર મંથન વખતે ભગવાન ધન ધન્વંતરી જ્યારે પ્રગટ થયા ત્યારે તેમના હાથમાં પિત્તળનો કળશ હતો જેમાં અમૃત ભરેલું હતું. તેથી ધનતેરસ પર પિત્તળના નવા વાસણ કે પૂજાની સામગ્રી ખરીદી કરવાથી ધન્વંતરી દેવના આશીર્વાદ મળે છે અને ઘરમાં આરોગ્ય તથા સમૃદ્ધિ આવે છે. અને જ્યારે આપ ઘરમાં પિત્તળ કે તાંબાના નવા વાસણ લાવો છો ત્યારે તેને ખાલી લાવવા ન જોઈએ. ત્યારે તેમાં ચોખા, ધાણા કે દૂધ ભરીને લાવવું જોઈએ અથવા તો છેલ્લે એટલે બાકી પાણી ભરીને તેને આપણા ઘરમાં લાવવું જોઈએ. તો આ તો વાત થઈ ધાતુની. તો ધાતુ સિવાય બીજી કઈ વસ્તુની આજના દિવસે ખરીદી કરી શકીએ? તો કે પહેલી વસ્તુ છે સાવરણી. સાવરણીને lakshmijiનું પ્રતીક માનવામાં આવે છે. ધનતેરસના દિવસે નવી સાવરણી ખરીદવાનો રિવાજ છે, પણ એવું કહેવાય છે કે સાવરણી ઘરમાંથી ગંદકીની સાથે નકારાત્મકતા અને દરિદ્રતાને પણ બહાર કાઢે છે. એટલે પૂજા પછી આ સાવરણીને છુપાવીને રાખવી શુભ ગણવામાં આવે છે. આ સિવાય આજના દિવસે ધાણા અને પતાસાની ખરીદી પણ કરવામાં આવે છે. ધાણાને ધનનું પ્રતીક માનવામાં આવે છે અને ધાણા લક્ષ્મી પૂજનમાં અર્પણ કરીને તિજોરીમાં પણ મૂકી શકાય છે. કહેવાય છે કે ભોગમાં ધરાવવા માટે ખીલ અને પતાશાનો ભોગ ધરાવાય છે કે જે આજના દિવસે ખરીદી કરવાથી ઘરમાં ક્યારેય ધન ધાન્યની ઉણપ રહેતી નથી. એ પછીની વસ્તુ છે ગોમતી ચક્ર અને કોડી. કહેવાય છે કે અગિયાર કે એકવીસ કોડીઓ અથવા ગોમતી ચક્ર ખરીદી કરીને જો આપણા લક્ષ્મી પૂજનમાં રાખીએ છીએ અને પૂજા પૂર્ણ થયા બાદ લાલ રંગના કપડામાં બાંધીને તિજોરીમાં મૂકવામાં આવે છે તો આવકમાં વધારો થાય છે અને નજર દોષ દૂર થાય છે. આ સિવાય આજે હળદર અને શ્રીયંત્રની પણ ખરીદી કરવામાં આવે છે કે જે ખરીદી કરવાથી ધન વ્યવસાયમાં પ્રગતિ થાય છે અને શ્રીયંત્રને તો આપણા પૂજા સ્થાનમાં મૂકીને તેનું પૂજન પણ કરી શકાય છે. કહેવાય છે કે આજે મોટા રોકાણ અને વ્યવસાય માટેની પણ ખરીદી કરી શકીએ છીએ. એટલે કે ધનતેરસનો દિવસ માત્ર નાના ઘરેણાં કે વાસણ પૂરતો સીમિત નથી, પરંતુ મોટા નવા ધંધા ચાલુ કરવા હોય કે પછી કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો તેના માટે પણ સર્વશ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે નવું વાહન, જમીન, મકાન કે અન્ય કોઈ પણ મોટી પ્રોપર્ટી ખરીદવા માટે સર્વશ્રેષ્ઠ મુહૂર્ત ગણવામાં આવે છે અને આ દિવસે થયેલું મોટું રોકાણ શુભ અને ફળદાયી પણ નીવડે છે. વેપારીઓ માટે આ દિવસ નવું બહી ખાતું કે નવું લેપટોપ, ટેબ્લેટ ખરીદવા માટે પણ શુભ ગણાય છે અને દિવાળીના દિવસે આ ચોપડાની પૂજા કરવામાં આવે છે અને આ ખરીદી વ્યવસાયમાં ઘણા લાભ પણ આપે છે. આ સિવાય આ ધનતેરસ ઉપર આપણે કોઈ પણ દેવી દેવતાની મૂર્તિ પણ ખરીદી કરી શકીએ છીએ. જેમ કે આપણા ઘરમાં જો lakshmijiની મૂર્તિ ન હોય તો તે લાવી શકાય, ગણેશજીની ન હોય તો તેની ખરીદી કરી શકાય, લક્ષ્મીનારાયણની છે કે કોઈ પણ દેવી દેવતા ભગવાનની મૂર્તિ જો આપણા ઘરમાં ન હોય અને આપણે ઘરના મંદિરમાં સ્થાપના કરવાની ઈચ્છા રાખતા હોય તો તે આજના દિવસે લઈ શકાય છે. આજના દિવસે તુલસીના છોડનું રોપણ પણ કરી શકાય છે, કેમ કે તે ભગવાન શ્રી વિષ્ણુને અતિ પ્રિય છે અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય ત્યારે માતા lakshmiji અવશ્ય પ્રસન્ન થાય છે. એટલે જો આપણા આંગણામાં તુલસીનો છોડ ન હોય તો આજના દિવસે વાવો, પણ તેને ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે. એ પછી છે માટીના વાસણ કે જેની આજના દિવસે ખરીદી કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, કેમ કે માટી કંઈ બનાવવામાં આવતી નથી, તેને ધરતીમાંથી મેળવવામાં આવે છે અને તેમાંથી વાસણ બનાવવામાં આવે છે અને તેને પણ એક lakshmijiનું પ્રતીક જ ગણવામાં આવે છે. એટલે સૌથી સસ્તામાં સસ્તી વસ્તુ આપ આજે માટીના વાસણની ખરીદી કરી શકો છો. તો મિત્રો, આ તો આપણે વાત કરી કે ધનતેરસના દિવસે શું ખરીદી કરવી જોઈએ અને કયા કાર્યો કરવા જોઈએ. પણ હવે આપણે વાત કરીએ કે ધનતેરસના દિવસે કઈ વસ્તુની ખરીદી ના કરવી જોઈએ. તો કહેવાય છે કે આ ધનતેરસ પર લોખંડ અને સ્ટીલની વસ્તુ ખરીદી કરવાનું ટાળવું જોઈએ, કારણ કે તેનો સીધો સંબંધ શનિ ગ્રહ સાથે જોડાયેલો છે કે આ દિવસે અશુભ અસર લાવી શકે છે. આ સિવાય કાચની વસ્તુ પણ ખરીદી કરવાની મનાઈ કહેવામાં આવી છે, કેમ કે તેનો સીધો સંબંધ રાહુ ગ્રહ સાથે જોડાયેલો છે.
અને તે પણ આપણા ઘરમાં આજે અશુભ અસર લાવી શકે છે. એ સિવાય કોઈ ધારદાર વસ્તુ હોય, તીક્ષ્ણ વસ્તુ હોય તેની પણ ખરીદી કરવામાં આવતી નથી કે છરી, કાતર, ચપ્પુ વગેરે વસ્તુ આજે ખરીદી કરવી ના જોઈએ. આ સિવાય ચામડાની વસ્તુ પણ ખરીદી કરવામાં આવતી નથી. પર્સ છે, બેલ્ટ છે, તેની ખરીદી કરવી પણ અશુભ માનવામાં આવે છે. એટલે આ રીતે ધનતેરસના દિવસે આપણે જો શુભ મુહૂર્તમાં અથવા તો કોઈ મુહૂર્ત જોયા વગર પણ ધનતેરસની ખરીદી કરી શકીએ છીએ. યથાશક્તિ સોનું ચાંદી ન લઈ શકીએ તો બીજી કોઈ પણ વસ્તુ અથવા છેલ્લે તો બાકી માટીના વાસણની ખરીદી પણ ધનતેરસના દિવસે કરી શકીએ છીએ. તો મિત્રો, આશા રાખીએ છીએ કે હવે સમજાઈ ગયું હશે કે કઈ વસ્તુની ખરીદી કરવી અને કઈ વસ્તુની ખરીદી ના કરવી. તો કોમેન્ટ સેક્શનમાં આપ અમને જણાવજો કે આપ ધનતેરસના દિવસે કઈ વસ્તુ ખરીદી કરવાના છો. તો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વીડિયો આપને સૌને મળતા રહે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.